યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું આખા ગુવારનું શાક. તેના માટે મેં ગુવાર લઈ લીધી છે અને સુધારી લીધી છે. જેનો ઉપરનો ભાગ તમે જોઈ શકો છો એ જ ખાલી કાઢવાનો છે, બાકી ગુવાર આપણી આખે આખી રાખવાની છે. તો હવે સરસ મજાની બે પાણીએ ધોઈ અને નાખી દઈશું આપણે કુકરમાં. તો ગુવારને સંપૂર્ણ બે પાણીએ ધોઈને નાખી દીધી કુકરમાં અને નમક સ્વાદ અનુસાર નાખવાનું છે, જેથી આપણી ગુવારમાં છે ને નમક સારી રીતે ચડી જાય. પછી ફક્ત એક જ સીટીમાં આપણી ગુવાર છે ને બફાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આખે આખી જ રહીએ છે. ત્યારબાદ ગેસની ફ્લેમ ઉપર આપણે રાખી દીધી કરાઈ, કારણ કે ગુવાર આપણી બફાઈ ગઈ હતી. તો હવે કરવાનો છે વઘાર. વઘાર માટે લઈ લીધી આપણે કઢાઈ. કઢાઈ સરસ મજાની ગરમ થવા માંડી હતી, તેમાં નાખી દઈએ હવે આપણે તેલ. હવે તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું હતું, તમે જોઈ શકો છો. ત્યારબાદ લીધા છે સૂકા મસાલા અને લસણની પેસ્ટ લીધી છે. લસણની પેસ્ટ, ધાણા જીરું પાવડર, હળદર પાવડર ને નમક છે સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર છે તે નાખી દઈશું. બધા મસાલા ફક્ત આટલા જ મસાલામાં તૈયાર થઈ જાય છે આપણું આખા ગુવારનું શાક. હવે આ મસાલાને સરસ છે ને તેલમાં પકવી લેશું. ત્યારબાદ થોડુંક પાણી નાખી દઈશું, જેથી આપણો મસાલો છે ને દાઝે નહીં. તમે લસણવાળી ચટણી આખી કરીને નાખવી હોય ને તો એ નાખી શકો છો. હવે આ આપણી પાણી છે ને એકદમ સરસ બળી જાય ને ત્યાં સુધી પકવવાનું છે. તમે બીજા શાકમાં નાખતા હોય ને એના કરતાં મરચું પાવડર આમાં વધારે નાખવાનું છે, કારણ કે તીખું હશે ને તો એકદમ સ્વાદિષ્ટ લાગે છે આ શાક. ત્યારબાદ આપણે નાખી દીધી આપણી બાફેલી ગુવાર. હવે એને સરસ ફેરવી લઈશું. હજી થોડીક વાર આપણે પાકવા દેવાની એમને એમ, કારણ કે ગુવાર આપણે બાફી હતી તો એમાંથી થોડું ઘણું પાણી છૂટું પડશે. તો હવે સંપૂર્ણ તમે જોઈ શકો છો આપણું પાણી પણ બળી ગયું છે અને ગુવાર પાકીને એકદમ સરસ થઈ ગઈ છે રેડી. આ રીતે બનાવશો ને તો શાક એકદમ ટેસ્ટી બને છે આખા ગુવારનું શાક, ને જરા પણ ગુવાર એકે આપણી ભાંગતી નથી, આખે આખી જ રહે છે. તૈયાર છે આપણું ગુવારનું શાક. તેમાં ઝીણી સુધારેલી ધાણા ભાજી નાખી દીધી છે. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો કે તમારે કેવી બની હતી આ રેસિપી.